હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત કરું છું આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે મિત્રો છીએ મહાશિવરાત્રિ નિમિત્તે Junagadhના મેળામાં. તો અમારી પાછળ આપ જોઈ શકો છો, અત્યારે આટલી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી છે અને સામે જે દેખાઈ રહ્યો છે એ છે Girnar Parvat. આજમાં આપણે દર્શન કરવાના છે મિત્રો રવેડીના, જે સાધુ સંન્યાસીની રવેડી નીકળે છે તેના દર્શન કરીશું. તો ત્યાર પહેલાં હું આપને થોડી સારી સારી વસ્તુઓ બતાવી દઉં છું. ચાલો, અહીંયા પર કટલેરીનો સરસ મજાનો સ્ટોલ લાગેલો છે. અહીંયા દરેક પ્રકારની ધાર્મિક વસ્તુઓ જેવી રીતે કે માળાઓ, અંગૂઠીઓ, એ બધી વસ્તુઓ મળી રહી છે. અહીંયા પણ ટેટૂનો સ્ટોલ લાગેલો છે. અહીંયા દરેક પ્રકારની અલગ અલગ પ્રકારની અવનવી ભાઈ બેગ મળી રહે છે. અહીંયા દરેક પ્રકારના કિચન છે જે બાઇકમાં ચાવીમાં વપરાતા હોય છે. અહીંયા દરેક પ્રકારની ધાર્મિક માળાઓ છે, નાની મોટી સાઈઝની તુલસીની માળા, રુદ્રાક્ષની માળા. અહીંયા પૂજામાં વપરાતી દરેક અલગ અલગ પ્રકારની ધાર્મિક વસ્તુઓ છે. આ છે બહેનો માટેનો સંપૂર્ણ કટલેરી સ્ટોલ. બંગડીઓ છે, ચૂડીઓ છે, મંગળસૂત્ર, પાયલ, એવી દરેક વસ્તુઓ અહીં વેચાઈ રહી છે. અને આ સ્ટોલ છે મિત્રો ભાઈઓ માટેનો. અહીંયા દરેક પ્રકારની બહેનો માટે, ભાઈઓ માટેની ઘડિયાળો છે. અને આ છે ચશ્માનો સ્ટોલ. અને અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ મિત્રો કે ભાઈ જે છે સ્પાઈડરમેનને દિવાલ પર ચોંટાડી રહ્યા છે. સ્પાઈડરમેન જો હકીકતમાં હતો એ તો અસલિયતમાં પોતે ચોંટતો હતો, પણ અહીં ભાઈ ખુદ સ્પાઈડરમેનને ચોંટાડી રહ્યા છે. તો મને તો એ ખૂબ ગમ્યો હતો, મેં તો એ ખરીદી લીધો છે. હા, જો તો એ ધીરે ધીરે પોતાની શક્તિ ગુમાવી અને પાછો નીચે પડી જાય છે. લાગી રહ્યું છે કે સ્પાઈડરમેને આજે નાસ્તો નથી કર્યો બરાબર, તો હમણાં થોડી વાર ચોંટેલો રહેશે, પાછો પડી જાય છે. એ પડવાની તૈયારીમાં છે. આપ જોઈ શકો છો એ સ્પાઈડરમેનની શક્તિ ગાયબ થઈ ગઈ છે અને હવે સ્પાઈડરમેન થોડી જ વારમાં નીચે પડી જશે. હા, હવે પડી ગયો. એની એનર્જી લેવલ ચાલુ હતું, આનું એનર્જી લેવલ થોડું ઓછું છે. આ છે રોપવે રોડ અને જે સામે આપણે જોઈ રહ્યા છીએ એ છે ગરવો girnar. ત્યાં પર સાધુ સંતોના ફોટોગ્રાફ મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અલગ અલગ સાધુ સંતોના જે છે પવિત્ર સાધુ સંતો મહાત્માઓ, એમના ફોટોગ્રાફ અહીં વેચાતા મળી રહ્યા છે. અહીંયા ચાઇનીઝ રમકડા અહીંયા વેચાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો અલગ અલગ પ્રકારના જે પક્ષીઓ છે, ચકલીઓ છે, છત્રીઓ છે, એવા કંઈક અલગ અલગ પ્રકારના જે બાળકો માટે જે છે. અહીંયા દરેક જગ્યાએ અલગ અલગ ચોકીઓ પર, ચાર રસ્તા પર પોલીસની ચોકી પહેરો છે, જેથી કરીને કોઈ પણને લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એ રીતે પોલીસની સતત અને કડક સુરક્ષા છે. મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ના બને એ માટે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ મિત્રો, ગુરુ ગોરક્ષનાથ જે મંદિર છે આપણે ભવનાથ તળેટીમાં, એને લાઇટથી પૂરેપૂરું ખૂબ સુંદર અને સરસ રીતે લાઇટથી ડેકોરેટ કરવામાં આવી ગયું છે. જોઈ શકો તો લાઇટ ડેકોરેટથી મંદિર કેટલું સુંદર સરસ લાગે છે. તો આજે આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે આ માનવ મેદની જે છે એ સાધુ સંતોની રવેડીના દર્શન કરવા માટે ભીડ ઉમટી રહી છે. આપ જોઈ શકો છો કેટલી સંખ્યામાં માણસો અહીંયા ઉપસ્થિત છે. તો ચારે બાજુ જ્યાં નજર પડે ત્યાં લોકો જ લોકો આપણને નજરે દેખાઈ રહ્યા છે. તો અહીંથી આ છે ભવનાથ ચોક.
તો અહીંથી અત્યારે એવું લાગી રહ્યું છે કે મિત્રો, ભવનાથ જે સાધુ સંતોની રવેડી છે એ એમનું શરૂઆત થઈ ચૂકી છે. જોઈ શકો છો કેટલું માનવ મહેરામણ અહીં ઉમટી પડ્યું છે. સામે જે તારા જેવી લાઇટો ચમકી રહી છે એ છે આપણો Girnar Parvat. આપણે જોઈ શકીએ છીએ કે કેદારનાથ જે ધામ છે એ કેદારનાથ ધામના કલાકૃતિ ખૂબ જ સુંદર અને આકર્ષક રીતે અહીં મળી રહી છે. તો અહીંયા લખેલું છે, આપ જોઈ શકો છો, કેદારનાથ પણ લખેલું છે અને જે છે પૂરો એ મંદિરનો આકાર છે. બાળકો માટેના ખૂબ જ સુંદર અને સરસ મજાના રમકડા વેચાઈ રહ્યા છે. ખૂબ જ સરસ મજાના તકિયા મળી રહ્યા છે, જેમાં આપણે ફોટોગ્રાફી કરાવી શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈ શકો છો મિત્રો કે ટી શર્ટ મેં વેચાઈ રહ્યા છે અને પીલો પણ વેચાઈ રહ્યા છે. માત્ર 299માં એક ટી શર્ટ, 299માં પીલો અને 199માં ટી શર્ટ મળી રહ્યા છે, જે ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો કંઈક આવી પ્રકારનું તમે પ્રિન્ટિંગ આપણે મનગમતું પ્રિન્ટિંગ કરાવી શકો છો, જેમાં આપણને મનગમતું હોય છે એ ફોટોગ્રાફ આપણા ફેમિલી વ્યક્તિનો હોય છે કે અથવા તો આપણો પણ હોઈ શકે છે. તો એ ખૂબ જ ઝડપથી અને સુંદર રીતે તૈયાર થઈ જાય છે અને કામ પણ ખૂબ સરસ અને સારું છે. તો અહીંયા સરસ મજાના રમકડાઓ પણ વેચાઈ રહ્યા છે, જે આ ભાઈ છે એમ કહેવાય છે કે પોતાના હાથોથી કલાકૃતિ કરી રહ્યા છે. રોડની બંને સાઈડ સાધુ સંતોના જે ચેતન ધૂણા દેખાવેલા છે. રોડની બંને સાઈડ સાધુ મહાત્માઓ જે છે પોતાના ચેતન ધૂણા દેખાવીને ભજન કરી રહ્યા છે. દરેક અલગ અલગ પ્રકારની માળાઓ મળી રહી છે, રુદ્રાક્ષની, મોતીની, જે જોઈએ તે આપ જોઈ શકો છો. અલગ અલગ અને ભાતે ભાતની માળાઓ વેચાઈ રહી છે. અલગ અલગ પ્રકારના કુમકુમ, ચંદન અને અબીલ ગુલાલ જેવો પણ ધૂપ પણ મળી રહેતા હોય છે. આ છે આપણી ભવનાથ તળેટીનું સુપ્રસિદ્ધ લંબે હનુમાનજી મંદિર. લાઇટો દેખાઈ રહી છે એ છે આપણો ગુજરાતનો ગૌરવ ગરવો Girnar Junagadh પર્વત. અને અહીંયા નાના બાળકો માટેના ખૂબ જ સુંદર અને સરસ મજાના રમકડા મળી રહ્યા છે. અહીંયા પર અલગ અલગ પ્રકારની ચલમો મળી જતી હોય છે, જે સાધુ મહાત્માઓ માટે જે પોતાની ભજન ધૂન મસ્તીમાં મગ્ન રહેતા હોય છે એ લોકો માટે અહીં અલગ અલગ પ્રકારની ચલમ પણ મળી રહી છે, જે હિન્દુ સનાતન ધર્મશાળાની બિલકુલ એક્ઝેક્ટ સામે લાગેલી છે. અહીંયા ભાઈ સુંદર મજાની અલગ અલગ પ્રકારની ઘડિયાળો વેચી રહ્યા છે. તો એમાંથી મને ઘડિયાળ પસંદ આવી ગઈ, તો મેં ઘડિયાળ ખરીદી પણ લીધી છે. તો ઘડિયાળ કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવજો. Girnar Parvat પર ચડવા માટેનું પ્રવેશ દ્વાર બોરદેવી ચેકપોસ્ટ, અહીંયા પરિક્રમા પૂરી થાય છે. આ છે બોરદેવી ચેકપોસ્ટ ગેટ. આવી રીતે કંઈક અહીંયા પ્રસાદીનો સ્ટોલ લાગેલો છે. પવિત્ર હાથમાં બાંધવા માટેના શ્રદ્ધાળુઓ માટેના જે દોરા હોય છે એ પણ મળી રહ્યા છે. જોઈ શકીએ છીએ મિત્રો કે જે પૂજાપાઠમાં ધાર્મિકતામાં જે કામ લાગે છે એવી અલગ અલગ પ્રકારની અવનવી વસ્તુઓ અહીંયા મળી રહી છે. જેવી રીતે કે આ જે છે એ સાધુ મહાત્માઓ જે વાપરી રહ્યા છે એવો એક ચીપિયો છે, સામે જે દેખાઈ રહ્યું છે ડમરું છે અને સાધુ મહાત્માઓ જો ખાસ કરીને પહેરતા હોય છે એવી એક અહીંયા માળા પણ આપણને દેખાઈ રહી છે. અને અહીંયા અલગ અલગ પ્રકારના શિવલિંગ છે, દરેક ધર્મે દેવી દેવતાઓના મૂર્તિઓ છે અહીંયા અને ધર્મને લગતી દરેક વસ્તુઓ અહીં આપણને મળી રહેતી હોય છે.
અહીંયા સાધુ મહાત્માઓને, ખાસ કરીને સાધુ સંતો લોકોને જે કામ આવતી હોય છે એમના ઉપયોગમાં હેતુ એવી દરેક પ્રકારની ચીજવસ્તુઓ અહીંથી મળી રહે છે. શકીએ છીએ મિત્રો કે અન્નક્ષેત્રમાં જે બહેનો છે રોટલા બનાવીને સેવા આપી રહ્યા છે. આ બંને સાઈડ જોઈ રહ્યા છો કે બહેનો અત્યારે રોટલા બનાવવામાં વ્યસ્ત છે અને અહીંયા જે સામે દેખાઈ રહ્યું છે તે અન્નક્ષેત્ર ચાલુ છે. તો અહીંયા દરેક ધર્મસ્થાનોમાં અન્નક્ષેત્રના રસોડા ચાલુ હોય છે મિત્રો. ત્યાં બહેનો, ભાઈઓ તથા જે લોકોને રસ હોય છે એ પોતાના મનગમતા કાર્યો લઈને ત્યાં સેવા આશ્રમોમાં સેવા આપતા હોય છે. જે લોકોના મોબાઈલ જે ચાર્જિંગ ઓફ થઈ જતા હોય છે ત્યાં અલગ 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 મામૂલી ચાર્જ આપીને લોકો પોતાના મોબાઈલ ચાર્જ કરી લેતા હોય છે. તો અહીંયા મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધા હોય છે. અહીંયા સાધુ મહાત્માની રવેડી નીકળી છે, પણ એટલી સંખ્યામાં માણસો ઉમટી પડ્યું છે કે જો દર્શન પણ થઈ શકે એમ નથી. આપ જોઈ શકો છો કેટલી સંખ્યામાં લોકો અહીંયા જોડાઈ રહ્યું છે રવેડીના દર્શન કરવા માટે. જોઈ શકો છો. તો અહીંયા દર્શન કરવા ખૂબ જ મુશ્કેલ બની રહે છે. જો સામે આપણે મોબાઈલ મોટી ટીવી સ્ક્રીન લગાડેલી છે, એમાં જો બની શકે તો દર્શન થઈ શકે તો આપ દર્શન કરી શકો છો.
શિવને ભજો દીન મેરા, શિવને ભજો દીન મેરા.
અહીંયા પર બહેનો ભજન કીર્તન સત્સંગ કરી રહ્યા છે. અહીંયા ભજની જે ભજન કલાકાર છે એ ભજન ગાઈ રહ્યા છે અને આપ જોઈ શકો છો જે ભક્તજનો છે એ ભજનનો લાભ લઈ રહ્યા છે.
તેરી મહિમા જો કોઈ ગવે, રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. બાપા મેરે દત્તાત્રી.
આ છે શંભુ પંચ દશનામ જૂના અખાડા. મહાદેવ બાપુ હર. ઓમ નમો નારાયણ બાપુ.
મહાદેવ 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 મહાદેવ. અહીંયા સાધુ સંતોનું સ્નાન થઈ રહ્યું છે મિત્રો, અને આ છે મૃગીકુંડ. આ છે ભવનાથ મંદિર, પવિત્ર મૃગીકુંડ. આ છે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશ દ્વાર. તો અહીંથી જાગીર ભારતી આશ્રમ પણ જઈ શકાશે અને girnar પરિક્રમાની શરૂઆત પણ આ ગેટથી જ થાય છે. શકો છો આ છે રામજી મંદિર, સીતારામ બાપુની મઢી. આપ જોઈ શકો છો મિત્રો, કેટલી કેટલી સુંદર રીતે સરસ શણગારેલી છે. સામે જે દેખાઈ રહ્યો છે એ છે ગરવો girnar. આપ જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે અહીં કેટલું પબ્લિક છે. પૂરો રોડ ભરાઈ ગયો છે અને ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં લોકો જ લોકો અત્યારે મેળાનો આનંદ લઈ રહ્યા છે. બંને બાજુ દુકાનોમાં અહીં ખાણીપીણીના સ્ટોલ છે દરેક તથા દરેક જગ્યાઓએ માણસોની ભીડ ઉમટી પડી છે. આપ મારી પાછળ પણ જોઈ શકો છો. જો આવી રીતે જ્યાં નજર પડે ત્યાં માણસો જ માણસો દેખાઈ રહ્યું છે. અહીંયાથી આગળ લોકોને જવા દેવામાં નથી આવતા, કારણ કે માનવ મેદનીને કંટ્રોલ કરવી મુશ્કેલ બની જતી હોય છે. જેથી કરીને પોલીસ કર્મચારીઓ જે છે એ ભીડને કાબૂ કરવા માટે અહીં લોકોની સુરક્ષા વધારવા માટે અહીં ભીડને કંટ્રોલ કરી રહ્યા છે. બધું મળીને એમ કહેવાય કે મિત્રો, અહીં દરેક પ્રકારની આપણી પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ જે છે એ મળી રહેતી હોય છે. બાળકોના કપડાં હોય, બાળકો માટેના રમકડા હોય, પોતાના પોતાના માટે કોઈ પણ પ્રકારની વસ્તુઓ હોય, જેવી કે ઘડિયાળ હોય છે, માળાઓ હોય છે અને બ્લેન્કેટ, એવી તમામ પ્રકારની જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અહીં મેળામાં મળી રહેતી હોય છે. તો આજે મેળામાં જે છે આ કહેવાય છે કે મિત્રો, આપણો કુંભ પછીનો ગુજરાતનો સૌથી મોટો મેળો છે શિવરાત્રિનો. જે હમણાં જ પરિક્રમા ગઈ ત્યાર પછીનો એ શિવરાત્રિ જે છે ગુજરાતમાં, ખાસ કરીને junagadhમાં સૌથી મોટો મેળો ભરાય છે. એ ગુજરાતમાં શિવરાત્રિનો junagadhનો મેળો ખૂબ જ પ્રખ્યાત હોય છે.
શિવજી કી સવારી આઈ, ભોલે કી સવારી, બરોડા નગરિયા, શિવજી કી સવારી, નિકલી સુંદર નગરિયા, શિવજી કી સવારી.
મેં જોયું કે મિત્રો, સાધુ મહાત્માનું જે શાહી સ્નાન હતું એ શાહી સ્નાન અત્યારે હમણાં અત્યારે પૂર્ણ થયું છે. તો આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ છીએ. આશા કરું છું કે મિત્રો, તમને આજનો બ્લોગ પસંદ આવ્યો છે અને આજનો બ્લોગ જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આપને આવજો અને આ વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.